અત્યારે ગુજરાતમાં ઘણી જગ્યા ઉપર ચાંદીપુરા વાયરસના ઘણા કેસો આવી રહ્યા છે, જેને અટકાવવા માટે આપણે સુલતાનપુર પીએચસીમાં આવતા બધા સુલતાનપુર અને આજુબાજુના બધા ગામડાઓમાં ડસ્ટિંગ અને આઈઆરએસ સ્પ્રેઇંગનું કામગીરી કરેલ છે. અને આ ચાંદીપુરા વાયરસ છે મેઇન તો નાના બાળકો માટે વધારે ખતરનાક છે, બરાબર. 1 વર્ષથી 14 વર્ષના બાળકોને આ ખૂબ જ તાવ, ઝાડા, ઉલટી અને આંચકી અને ખેંચ એવા બધા સિમ્ટમ્સ જોવા મળે છે બાળકોમાં. અને આ વધારે પડતો બાળકોને વધારે જીવલેણ પણ છે, જેમાં 70% જે કહે ને મોર્ટાલિટી રેટ છે, એટલે કે 70% બાળકો, 100માંથી 70 બાળકોનો જીવ લઈ શકે એમ છે આ વાયરસ, બરાબર. અને એના માટે આપણે અટકાયતી પગલાંમાં જે મેં તમને કીધું કે ડસ્ટિંગ અને સ્પ્રેઇંગની કામગીરી કરેલ છે. અને આપણે બને ત્યાં સુધી બાળકોનું ખૂબ ધ્યાન રાખીએ અને એમને બહારના જે કંઈ જ્યારે બહાર નીકળે ત્યારે એમનું શરીર આખું ઢકાયેલું રહે તેવા કપડાં પહેરાવીએ. અને જ્યારે રાત્રે સૂતી વખતે જ્યારે કેમિકલવાળી જે મચ્છરદાની હોય, બરાબર, જે એની અંદર સુવડાવીએ. આ વાયરસને અટકાવવા માટે જે સેન્ડફ્લાય જેનાથી થાય છે, આ જે ફેલાવે છે વાયરસ, બરાબર, તેમને અટકાવવા માટે આપણે ડસ્ટિંગનું અને કામ કરેલ છે, જેમાં સુલતાનપુર અને સુલતાનપુર પીએચસીની અંદર આવતા 8 ગામડાઓ, જેમાં દેવળા, નવાગામ, લીલાખા, ભંડારિયા, મસીતાળા, ધુળસિયા અને સુલતાનપુર આખું પ્રોપર, બરાબર, અને એમના વાડી વિસ્તારો તમામ જગ્યાઓ પર ડસ્ટિંગ કરેલ છે અને આઈઆરએસનું સ્પ્રેઇંગ પણ કરેલ છે.